માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી છેલ્લા છ મહિના દરમિયાન અલગ અલગ જગ્યાએથી ચોરી કરેલ સાયકલો સાથે બે આરોપીઓને ચોરીની સાયકલો સાથે પકડી પાડતી માંજલપુર પોલીસ. માંજલપુર પોલીસ સ્ટેશનના police inspector Shri L D Gamara તથા police sub inspector Shri A S Bihola નાઓની સીધી દોરવણી હેઠળ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સ્ટાફના હેડ કોન્સ્ટેબલ જયકિશન સોમાજી તથા હેડ કોન્સ્ટેબલ સિદ્ધરાજસિંહ ગંભીર સિંહ નાઓએ અંગત બાતમીદાર રાહે બાતમી હકીકત મળેલ કે માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરેલ સાયકલ સાથે બે ઇસમ ચોરીની સાયકલ વેચવા માટે માઇક્રોફોન ચાર ચાર રસ્તાની વડસર બ્રિજ ખાતે આ- તરફ આવે છે. જે બાતમી હકીકતને આધારે સ્ટાફના માણસો સાથે સદરી જગ્યાએ જઈ તપાસ કરતા બંને આરોપીઓ ચોરીની સાયકલ સાથે મળી આવતા તેઓને પકડી પોલીસ સ્ટેશન લાવી ઘનિષ્ઠ પૂછપરછ કરતા માંજલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી છેલ્લા છ મહિનામાં કુલ આઠ સાયકલો ચોરી કરેલાની કબૂલાત કરતા હોય, જે તમામ સાયકલો તેઓને સાથે રાખી કબજે કરી બંને ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીમાં રમેશભાઈ ડાયાભાઈ પરમાર, અંક- અંકિત સિંહ, સત્યપ્રકાશ સિંહ ઠાકુર.